જોઈ શકો છો વરસાદીમાં એમાં. હા હા, આપણે અહીં જમવાનું હતું પટાય ભાઈ, હવે આગળ જમી લેવું કા.
એ તો નાટક છે કે એ ઘણું. હા, ઘણી હોય.
વરસાદી માહોલ ભાઈ અત્યારે.
કાંઈ તો ટાટા બળ કાંઈ
હવે અમારે કઈ ટેન્શન કેવાક ભાણે અનુભવ છો તમે?
બોલ ટાટા બહુ વરસાદ આવ્યો પડે હો, જતા કઈ હોય તો નહીં.
ઓહો, વરસાદ ભાઈ અમારે જો બારી બંધ કરવી પડી. આ તો અંદર જ આવે રેમલા.
એવો હોય આ જમાવટ કરે
તું ડ્રાઈવર સીટ ઉપર ભાણે બેઠો ને વરસાદ આવ્યો હો ભાઈ. કેવો અનુભવ છે ભણે અત્યારે તને?
બહુ મજા આવે ભાઈ, ટાટા તો બહુ.
બ્રેક એવું નહીં લાગે જોજે. હા, ઇલ્યો આવે, હા વેઠો આવે, હા દાહોદ આવે કોઈ એમ.
ઓમકા
હા હા, વેઠો આવે કોઈ દાહોદ.
હાવ ડાઉન, એટલે એ હાવ ડાઉન આવે છે.
બા એટલે જવા દે, વાંધો નહીં આવે. હાલો ભાઈ, અમે દાહોદ પૂગી આવ્યા છે અત્યારે. ભાણેજ જો કે પેલી ફેર આવેલા, રસ્તાનો ખબર નથી. આ જોઈ શકો છો વરસાદી માહોલ અત્યારે.
રોકડી પડે.
ના ના ના, આવો રસ્તો અહીં છે ને ટ્રાફિક છે. ભાણેજે જો કે ગાડી ચોડી મૂકી આવે છે. 70-80ની સ્પીડ થઈ ગઈ છે અમારે અત્યારે. હવે ભાણેજની તો વાઇપર ચાલુ હોય અમારે. દાહોદમાં અત્યારે ભાઈ ફૂલ વરસાદ છે.
20% એને
સ્પીડ બ્રેકર કઈ નહીં આવે
કેટલું ડાઉન હે?
ભાઈ, આવે એ જાવ તો વાંધો નથી.
બરાબર ને.